સુરતમાંથી વધુ એક વખત બોગસ ડોક્ટરોને પોલીસે ઝડપી પાડ્યા છે. ભેસ્તાન પોલીસ દ્વારા માણસોની અલગ અલગ બાવીસ ટીમો બનાવીને ડિગ્રી વગરના ડોક્ટર બની ક્લિનિક ચલાવતા ઈસમોને શોધી કાઢવા તપાસ હાથ ધરી હતી. ભેસ્તાન પોલીસ દ્વારા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા પંચાયત સુરતની ટીમના સભ્યોને સાથે રાખીને ટીમના માણસો દ્વારા ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. પોલીસે દરેક જગ્યાએ ડમી પેશન્ટો મોકલીને ખાતરી તપાસ કરાવી હતી. ભેસ્તાન વિસ્તારમાંથી બાવીસ તબીબોને ચેક કરતા તેમાંથી કુલ ચાર બોગસ તબીબો દ્વારા ક્લિનિકો ખોલીને આવી પ્રવૃત્તિ કરવામાં આવતી હોવાનું બહાર આવ્યું હતું. પોલીસે ચાર બોગસ તબીબોને ઝડપી પાડી તેઓના ક્લિનિકમાંથી અલગ અલગ પ્રકારની દવાઓ, ઇન્જેક્શન, સિરપ સહિત છવ્વીસ હજાર રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી મોહમ્મદ જાવેદ, મોહમ્મદ ઈદુ શેખ, વિવેકાનંદ, વિજય કૃષ્ણા બિસ્વાલ, મોહમ્મદ લતીફ, મોહમ્મદ રજા અંસારી, મલય મોનિશ વિશ્વાસની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.